તો જય માતાજી મિત્રો, હું તમને એવા કાકાથી મુલાકાત કરાવો ને કે જે તમને કદી જોયા નહીં હોય અને સિંગર છે અને પોતે ગાડી ડ્રાઈવર છે. અને એક કાકો ડાયલોગ મારે છે ને તમે ખુશ ખુશ થઈ જાઓ. આ રા કાકો, કાકા છે કે નહીં?
છે કે છે.
છે ને? આપણે ગાડી ચલાવી છે ને?
હા.
ચિયો ટર્બો કે
ગયો ગયો.
બિયર છે ને?
હા, ગેર.
તો શું કહેવાનું, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓમ કરજો, ઓમ કરો કાકા, ઓમ ઓમ.
હા.
હા કાકા કે ઓમ. હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે, ખબર છે સેન?
છે.
તો જો મિત્રો, કામ ચાલુ જ છે. આ ભાઈ પણ આવી ગયા કામ કરીને. રતનના દીવાના બહુ છે અહીંયા. જો મિત્રો, આ ભાઈ ડ્રાઈવર છે પોતે આઈસરના. તો બધા એમની વાઈફના દીવાના હોય, બધા લવરના દીવાના હોય, પણ આ ભાઈ છે ને રતનનો દીવાનો છે, રતનનો. તો જો રતનની મોજ સેન શેક ને સેન કાકા શેક ને સેન. તો જો રતનની મોજ શેક ને સેન. વિડીયો ગમે તો શેર કરો, લાઈક કરો અને વ્લોગમાં નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા વિડીયો આવતા રહે. અમારા અમારા મોમાને એક પેલું બોલી દઈએ કે શેક નહીં મોમા, એક જોરથી બોલજો કે શેક ને શેક ને સેન.
છે. છે.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબર કરો સેન.